નમસ્કાર, તમે જોયા છો Bharat Akhand news twenty four by seven, સત્ય કી ખોજ મેં. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ગુણસદા ખાતે આવેલ સી.પી.એમ જે.કે પેપર મિલ ખાતે મોટી દુર્ઘટના ટળી. જેકે પેપર મિલના હેડ કર્મચારીઓની મનમાનીમાં આ મજૂરો પર ઘટના જો થઈ જાત તો જવાબદાર કોણ? જેકે પેપર મિલમાં આ નાની મોટી ઘટના તો થયા જ કરે છે, પણ આ વાતો અંદર અંદર દબાઈ જાય છે. અગાઉ મિલમાં કામ કરતા મજૂરોએ જણાવ્યું હતું કે જૂની મશીનરીનો સામાન બદલી આપો. તાપી જિલ્લાના છેવાડાના વિસ્તારમાં આવેલી સી.પી.એમ જેકે પેપર મિલમાં મોટી દુર્ઘટના સર્જાતી ટળી હતી. બનાવની વિગતો એવી છે કે ગત તારીખ અઢારના રોજ મિલમાં રોજ મુજબ કામ ચાલી રહ્યું હતું, ત્યારે બપોરના ચાર વાગ્યાના અરસામાં રિવેન્ડર બીએમ ફોરમાં લગાવેલા રોલ અચાનક પટકાયો, પરંતુ વર્કરની ચતુરાઈથી જીવ બચી ગયો હતો. મિલમાં કામ કરતા વર્કરએ વારંવાર રજૂઆત કરી છે કે મિલનો મશીનરીનો સામાન બદલી આપો, પરંતુ મિલના હેડ કર્મચારીઓ પોતાની મનમાની ચલાવી રહે છે. તમને ચેનલ પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.